Hanuman દાદા. અત્યારમાં છે ને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, કારણ કે કાલે તો બહુ ટાઈમ મળ્યો નહોતો થોડો. હનુમાન દાદાના સરસ મજાના તમે બધા દર્શન કરી લીધા આજે સવાર. તો ભૂરખિયાથી અત્યારે પહોંચી ગયા ઘરે ને ભૂરખિયા દાદાના દર્શન પણ કરી લીધા.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દેશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાઈ ધોઈને મસ્ત મજા થઈ ગયા છીએ ને મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે 10:30થી. તો અત્યારમાં જાલુબેનને તો સવારના વહેલા થઈ ગયા હતા થોડાક, એટલે પાછા ઉડાડી દીધા છે દવા બવા પાઈને. અને હાથમાં નાગરવેલના પાન છે, કીધું થોડુંક બામ લગાડીને શેકીને પછી એની છાતીએ લગાડી દેવી, એટલે કફ જામી ગયો છે એટલે એનાથી છૂટો પડી જાય એમ. તો અત્યારમાં તો થોડુંક ઘણું વાસી કામ બાકી છે અને થોડું ઘણું થઈ ગયું છે, કેમ કે જાહુલબેનને મજા નથી એટલે એને રાખવાના હોય. અને અમારા મમ્મી ગયા છે એક ગામમાં મરણ થઈ ગયું છે ત્યાં, એટલે એને ત્યાં જવું પડે એમ હોય, એટલે એ તો કાંઈ ઘરે છે નહીં અત્યારે, તો એ ત્યાં ગયા છે. અને કેવાના કાકા આમ કરો તો આમ તમારા બાજુ ફેસ કરો, એ કેવા લાગે છે આજ. જો કે ત્યાં મરણ થઈ ગયું છે ને હુવાળા હતા તે એ હુવાળા ઉતારવા ગયા હતા એમ, એટલે હું એને કહું છું કેવા લાગે છે એમ.
હું હારો જ લાગુ છું.
ના ના.
જય દ્વારકાધીશ બધાને. આજે
આઘું રાખો.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેવલે કાકીએ કીધું એ પ્રમાણે, કારણ કે અમારે નાઇટમાં મરણ થઈ ગયું ને એટલે જવું પડે. પહેલાં મારા પપ્પા હતા ને એટલે જતા હતા, પણ હવે તો મારે જવું પડે, કારણ કે મારા મમ્મી ગયા છે અત્યારે, આજ હુવાળા છે એટલે, અને મારે સવારમાં વહેલું જવાનું હોય, એટલે હું તો થોડોક વહેલો ગયો હતો, ક્યારનો વયો હતો, પણ દુકાને વ્લોગનું એડિટિંગ, અપલોડિંગ એ બધું બાકી હતું, એ બધું ક્લિયર કર્યું પહેલાં. અને સ્ક્રિપ્ટ લખવાની છે, ઘણા બધી સ્ક્રિપ્ટ મેં લખી છે. આ સ્ક્રિપ્ટ એવી છે ને કે આમ હકીકત મગજમાં જ નથી બેહતી. કાલ તો મને આમ વાત પૂછને એટલું બધું મગજ દુખવા માંડ્યું, પછી મેં કીધું નથી લખી, વળી પાછી ચેન્જ કરીને આજ ફરી નવા રૂપ સાથે લખવાનું છે, નવા રૂપાંતરણ સાથે. મયરમાં મંડળ નથી લાગતું એમાં કેમ બીજો ભાગ આવવાનો તને ખબર છે?
મને નથી ખબર.
હા, નવા રંગ રૂપ સાથે. એટલે હું તો નવા રંગ રૂપ સાથે તમારી સામે અમે પાછા રજૂ થઈ જઈશું. પણ આજે છે ને મેં એવો ટાર્ગેટ કર્યો છે કે સ્ક્રિપ્ટ મને મગજમાં નહોતી બેઠી, એટલે છે ને હવે મારે એવી સ્ક્રિપ્ટ લખવી છે ને, પકોરા બંધ સ્ક્રિપ્ટ લખવી છે, કાંઈ ઘટે નહીં એમ, બધા વાંચે કે વાહ, એમ જ થવું જોઈએ, કારણ કે હમ પીછે હટને વાલો સે.
પણ બધાને વાંચવાની ન હોય,
આપણા ગ્રુપ મેમ્બરને તો ખ્યાલ હોય ને કે આ કહાની છે એમ બધું એમ, એટલા માટે કહું છું એમ.
છે મેં કીધું આ યુટ્યુબ ફેમિલીને વાંચવાનું હોય, એમે તો ડાયરેક્ટ જોવાનું જ હોય.
જોવે તો એને ખબર પડી જાય ને કે કહાની કેવી છે.
હા હા,
એમ કહેવા માંગુ છું. તો કાંઈ વાંધો નહીં, જાજી વાતના ગાડા ભરાય છે, તો કન્ટિન્યુ લોગ બધા બન્યા રહેજો, પછી પાછા મળીશું.
અને આ કેવા લાગે છે?
કોમેન્ટ કરી દેજો બધા.
કોકના દાંત ન કઢાય. સંગીતાબેન, આ તમારા વ્લોગ રોજ જોવે ખાવા ટાણીએ, અને તમે બોલો ને ત્યારે તમારા જ દાંત કાઢે છે. નતા કાઢ્યા?
પણ એ બોલતા હતા એ રીતે એને બીક લાગતી હતી ને એટલે ધર્મેશભાઈ કીધું ખરા, તું બોલતો એ કોઈને સમજાય છે એમ.
કાંઈ નહીં, એમ કહીને દાંત કાઢી લીધા.
એમાં તે કાઢે તેમાં શું થઈ ગયું?
એની ને એની બેનપણીની કોમેડી કરી નાખી
તેમાં શું થઈ ગયું?
છે. અમે અમારા ભાઈ બહેન એની કોઈની કોમેડી ન કરવી.
કાંઈ નહીં, આમ હમણાં કોપી તો કરી.
એટલે એ તો કોપી કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલા તો બધાને જય દ્વારકાધીશ અને આજે શનિવાર એટલે જય હનુમાન દાદા. અત્યારમાં છે ને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, કારણ કે કાલે તો બહુ ટાઈમ મળ્યો નહોતો, થોડું કામ હતું, સ્ક્રિપ્ટ લખવાનું ને એ બધું હતું, પૂરું કરવાનું ને એ બધું હતું, એટલા માટે કંઈ કાલે ટાઈમ મળ્યો નહોતો. એટલા માટે અત્યારમાં જ તે શરૂઆત બ્લોગની પાછી કરી દીધી છે. અને ચાલો બેન અત્યારમાં જાગી ગયા છે, એટલે છકડો જાગી ગયો છે, જાગી ગયો છે. કા તારે આવું છે ટાટા? નથી આવું? હે હાલો, એ તો ના પાડે છે, પણ કાંઈ વાંધો નહીં, ભૂરખિયા જવાનું છે તો કન્ટિન્યુ બ્લોગ બન્યા રહેજો. જીલાકા હનુમાન દાદાના સરસ મજાના તમે બધા દર્શન કરી લીધા આજે સવાર સવારમાં. તો અમે પણ ચા પાણી પી લીધા છે, ચાની પ્રસાદી લઈ લીધી છે. અને આજે થોડી ટ્રાફિક પણ એવું લાગે છે, કારણ કે કોઈ જાત્રાવાળાની બસ છે ને અહીંયા નીકળતી ને એવું લાગતું હતું. એટલે સરસ મજાના જો એકદમ મસ્ત ક્લીન વ્યૂ આવે છે. અને આમ હકીકત આમ મંદિરમાં આવીને એટલે આનંદ જ કોઈક આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય. મંદિરમાં આવું ને એટલે મને બહુ જ ગમે. અવારનવાર મંદિરે તો દર્શન અમે જાતા જ હોય, પણ ક્યારેક બ્લોગ બનાવું ને ક્યારેક ન બનાવું, પણ અવારનવાર તમે જાતા હોય ને ત્યારે બ્લોગ બનાવતો જાઉં. આ સાઈડ જો, અને તમે અમારા ગામથી ભૂરખિયા લગભગ 10થી 12 કિલોમીટર દૂર છે, તો અવારનવાર તમે આવો તો આપણે ભૂરખિયા બધા જઈશું ફરવા. કોમેન્ટ કરીને કહી દેજો કે કોને કોને ભૂરખિયા જવું છે એમ. કા અમે તો દર શનિવારે આવી, એટલે મીન્સ કે મહિનાના એકાદા શનિવાર એમ. ચલો કાંઈ વાંધો નહીં, ભૂરખિયા આવે છે તો થોડો ફોટોગ્રાફી એવું કરી લઈએ.
તો ભૂરખિયાથી અત્યારે પહોંચી ગયા ઘરે ને ભૂરખિયા દાદાના દર્શન પણ કરી લીધા. અમારે ઝાલુબેન હજી જાગે છે. દાંત કાઢશે હે, દાંત કાઢશે, દાંત કાઢતો. એને થોડીક હજી મજા આજે બરોબર નથી આવી. કાબા આવી છે?
તાવ નથી આવતો પણ આમ શરદી છે.
શરદી છે, કફ જેવું થઈ ગયું છે અને આમ થોડીક આમ અણશક્તિ એવું લાગે ને.
હાલી નથી શકતી બિચારી, પડી જાય.
પડી જાય છે કા? પડી જશે તું? હે, પડી જશે નહીં? કાંઈ વાંધો નહીં. હાલો, આપણે શિરાવાનું એવું બધું બાકી છે અને
શીપડા ખાઈ લે પીપળા.
શિરાવામાં શીપડા હોય બા?
હા.
જોયું, અમારે અલગ જ શિરાવાનું કંઈક હોય. તમે શિરાવાનું શીપડા ના. અહીંયા જ દક્ષુના બ્લાઉઝ, દક્ષુ તારા બ્લાઉઝ પેટર્ન વાળા સિવાય છે. દાંત કાઢસ લે. સમજા, કાંઈ ઘટે નહીં પેટર્ન થાય છે, તું જોઈ લેજે. એટલે આમ તો બધા આને ઓર્ડર દેજો સીવવાના. રેડી? હાલો, હું તો ભૂરખિયાથી દર્શન કરીને આવ્યો. તું આજ બ્લોગ ને એન્ડ કરી દે ફટાફટ, હાલ.
તો અત્યારમાં તો જો
આમ રે, આમ તડકો આવે છે મોઢા પર. હા.
સિરાવીને મશીન બેહી ગયા છે કામ બામ કરીને. આને તો હજી બાકી છે, કેમ કે ભૂરખિયા ગયા હતા એટલે એ કે મારે આવીને સિરાવવું છે એમ. તો કઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ વ્લોગમાં બધા કન્ટિન્યુ નહીં, હવે
બ્લોગ પૂરો કરવાનો. હા.
તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું ને કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલે, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.